ભારે વરસાદ વચ્ચે વધુ એક બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. માળિયા જામનગર હાઈવે ઉપર મચ્છુ નદી પરનો બ્રિજ બેસી ગયો. બ્રિજ વચ્ચેથી બેસી જતા સલામતીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરાયો છે. પોલીસે બંને તરફ બેરિકેડિંગ કરી બ્રિજ પર અવરજવર બંધ કરાવી.
માળિયાથી જામનગરને જોડતો મચ્છુ નદી ઉપર બનેલો આ બ્રિજ ડેમેજ થતાં તેને બંધ કરવામાં આવ્યો છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. માત્ર નાના વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, જ્યારે ભારે વાહનો બંધ કરવામાં આવ્યું છે, કારણ કે જે રીતે આ બ્રિજ સમગ્ર ડેમેજ થયો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, બ્રિજ ઉપર મોટા મોટા ખાડા પડેલા જોવા મળે છે, જેના કારણે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. અહીંયા કોઈ પણ ભારે વાહન પસાર થવા દેવામાં આવતું નથી. સામે પણ હું દ્રશ્યો બતાવીશ કે જે રીતે પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે, અહીંયા બેરિકેડિંગ કરવામાં આવ્યું છે ને જે ભારે વાહનો છે તેને પરત મોકલવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો તે તમામ જે ભારે વાહનો છે તેને હાલ અહીંયા પરત મોકલવામાં આવ્યું છે. જે રીતે મચ્છુ નદી બે કાંઠે વહી રહી છે તેના પણ હું દ્રશ્યો બતાવીશ કે આ મચ્છુ નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. આ તેના દ્રશ્યો છે. જે રીતે ભારે વરસાદ અને ત્યારબાદ આ મચ્છુ નદી વહી રહી છે, આ તે દ્રશ્યો છે. આપ સમજી શકો છો, જ્યારે મચ્છુ નદીની અંદર પાણી બે કાંઠે વહેતું હોય અને જ્યારે બ્રિજ ડેમેજ થયો હોય ત્યારે તેને બંધ કરવામાં આવ્યો છે. આ દ્રશ્યો છે કે જે આ બ્રિજ છે તે ક્યાંક ને ક્યાંક તૂટો છે. આપ આ દ્રશ્યો સમજી શકો છો કે આ તમામ બ્રિજ તૂટ્યો છે. બ્રિજ તૂટવાના કારણે હાલમાં વાહન વ્યવહાર માટે આ બ્રિજ બંધ કરશે. કોઈ પણ ભારે વાહન અહીંથી પસાર કરવા દેવામાં આવતું નથી. સ્થાનિકો અને પોલીસ પણ અહીંયા હાજર છે અને આ જે બ્રિજ છે તેને લઈને વાહન વ્યવહાર એટલે કે ભારે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. લગાતાર વરસાદના કારણે આ વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. હારૂન નાગોરી, ABP Asmita. કચ્છમાં જે રીતે ભારે વરસાદ પડ્યો ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ વરસાદ લોકો માટે આફતરૂપ બન્યો છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. હું ઉભેલો છું પેટ્રોલ પંપ ઉપર. સામખિયાળીથી મોરબીને જોડતા હાઈવે ઉપર જે પણ પેટ્રોલ પંપ છે ત્યાં ડીઝલ અને પેટ્રોલની શોર્ટેજ જોવા મળી છે. કેટલીક ગાડી ડીઝલ વગર પડેલી જોવા મળે છે, કારણ કે જે રીતે ડીઝલ મળતું નથી. મારી સાથે અહીંયા પેટ્રોલ પંપના માલિક છે, તેમનાથી વાત કરીશું. વડીલ, કઈ રીતે ડીઝલ અને પાણી એક થઈ ગયું છે?
પાણી તો વધારે અહીંયાથી આવે એટલે ટાંકામાં થોડું ઘૂસી જાય, બીજું કાંઈ નથી. શોર્ટેજ કાંઈ નથી, માલ ભરેલો જ છે, ટાંકા ભરેલા જ છે અને આ ટેન્કર ભરેલું જ છે.
તો પછી લોકોને ડીઝલ કેમ નથી મળતું?
તો પછી આ પાણી તો કાઢવું પડે, નકર લોકો તમારા આગળ પાસે આવવાના છે કે ભાઈ અમને આની વળતર આપો.
એટલે ડીઝલ ને પાણી એક થયું છે તેવું કેવું છે? શું ડીઝલ ને પાણી એક થઈ ગયું છે?
ડીઝલ પાણી એક થઈ જાય. એમાં હું પાણી જે નદીનું પાણી જે આવ્યું ને એ અહીંયા ઉપર હાલ્યું એટલે ટાંકા ઉપર જાય એટલે ડીઝલમાં પાણી ઘૂસી જાય.
તો ડીઝલમાં પાણી ઘૂસી જાય.
અહીંયા કેટલાક ગાડી ચાલકો છે, ક્યાં પરિસ્થિતિ ઊભી થઈ છે?
स्थिति बहुत ख़राब है। आज 3 दिन हो गया खड़े हुए पानी को।
ડીઝલ મિલને રહા?
डीजल तो मिल रहा है, यही पानी गया है डीजल, इसीलिए नहीं।
पानी आ गया।
हाँ, इसीलिए डीजल नहीं मिल रहा है अभी।
कितने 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 दिन से परेशान हो?
परेशान तो 3 दिन से शाम खारी खड़े थे अभी तक।
ऐसा?
हाँ।
आगे नहीं बढ़ सकते?
नहीं, आगे नहीं बढ़ सकते, जाम था पूरा, बंद किए थे, श्याम खियारी के बाद बंद किए थे।
તો જે રીતે આ પરિસ્થિતિ અહીંયા પણ આપ જોઈ શકો, હાલમાં જે રીતે અહીંયા ડીઝલનું ટાંકું છે તેની અંદરથી પાણી નીકાળવા માટેની આ તજવીજ હાથ ધરવામાં આવે છે, પરંતુ જે રીતે ડીઝલ અને પાણી એકઠું થયું છે તેને લઈને ડીઝલ જે પેટ્રોલ પંપના વિતરકો છે તે ડીઝલ વેચ આપી નથી રહ્યા, જેના કારણે આ તમામ વાહનો હાલ ડીઝલ વિના ઉભેલા જોવા મળશે. અહીંયા પેટ્રોલ પંપ છે, ડીઝલ લેવા માટે અને પેટ્રોલ લેવા માટે આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે વરસાદના કારણે ડીઝલ અને પાણી મિક્સ થયું છે તેના કારણે આ વાહન ચાલકોને ડીઝલ મળતું નથી, જેને લઈ આ તમામ જે વાહન ચાલકો છે હાલ ડીઝલ લેવા માટે ઉભેલા જોવા મળે છે. હું આ તરફના પણ દ્રશ્યો બતાવીશ કે અહીંયા પણ જે પણ વાહનો છે, આપ જોઈ શકો છો કઈ રીતે ડીઝલ વિના આ ગાડીઓ ઉભેલી જોવા મળે છે. આ પણ દ્રશ્ય છે જે પેટ્રોલ પંપ પર ડીઝલ લેવા માટે ઊભી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પરિસ્થિતિ ઊભી થઈ છે વરસાદને લઈને, તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.